વિરમગામ ખાતે નવા બઢતી પામેલ એ.એસ.આઈઓ દ્વારા પાઇપિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ જૂથ 20 વિરમગામ ખાતે નવા બઢતી પામેલ એ.એસ.આઈઓ દ્વારા પાઇપિંગ સેરેમનીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સેનાપતિ એસ.જે. પરમારના હસ્તે પ્રમોશન પાઇપિંગ સેરેમની વિધિવત રીતે કરવામાં આવી હતી. સાથે સાથે DYSP BR. Chobe, DYSP SB. Barot, DYSP BD. માળી અને પીઆઈ એસ.આર. પ્રજાપતિ તેમજ જૂથ 20ના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના ઉદ્ઘોષક તરીકે જગમાલભાઈ સાવધરિયા અને અનિલભાઈ જાદવે ખૂબ જ સરસ રીતે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
એ જે 179નો લગભગ આંકડો થાય છે રાઉન્ડ અબાઉટ, તો એ લોકોને પણ આપણે પ્રમોશન આપવાના છીએ. અંતે હું તમામ જે કમિટી મેમ્બર્સ છે, એમણે બહુ દિલ દઈને તમામ નિયમો છે શોધીને એ મારા ધ્યાને મૂકીને, ઉપરાંત જે ક્લાર્ક છે, કોન્સ્ટેબલ્સ છે, એ તમામને હું અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું કે આપણું આ સઘન કાર્ય પૂર્ણ થયું. અને આ તમને લોકોને આ રીતે બેઠેલા જોઈને ખરેખર આનંદ થાય છે સ્ટાર સાથે. તો ઓલ the best ભવિષ્ય માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે, અને તમારા જીવનમાં આવનારી તમામ ચેલેન્જોનો તમે સારી રીતે સામનો કરો, પાર પડો એવી શુભેચ્છાઓ. All the best.
ધન્યવાદ. ફરીથી આપણે તાળીના ગડગડાટથી અધિકારીશ્રીને.